છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આપણે નડાબેટ તો પહોંચી ગયા, પણ હવે આખું નડાબેટ ફરવાનું હોય. થોડા ઘણા ફોટા ખીચવા લીધા ને આપણે જવાનું આપણે થોડોક મેદાનમાં જોવા. જેવી મેદાનમાં એન્ટ્રી મારી ત્યાં તો હમણાં મોટી ટીવીમાં કોકનો વ્લોગ ચાલતો તો આપણો કીધી વ્લોગ ચાલશે. હા તો ગમે તે થાય બાંધી જ લેવું હોય. આ બાજુ તો પબ્લિકને રિએક્શન લઈ લીધા ને હવે જવાનું હોય પહેલી બાજુ. એકાદો હારો મોબાઈલ હતા જાય એટલે ફોટાની તો ભાઈ વાત જ ના પૂછો. અને કેમેરામેન વીસ પચીસ નો ગોઠવી લીધો અને હારે હારે સ્ટાઇલના ફોટા પડી લીધા ને હવે જવાનું પહેલી બાજુ.
દો.
એવા પહેલી બાજુ પહોંચ્યા તો હમણાં હાથ પર રાઈડર જોવા મળી.
એક
રાઇડિંગમાં એક ભાઈ એવી રીતે રાઇડિંગ કરતા જાણે કે હવામાં પાપાની પરી ઉડતી હોય. નક્કી આ ભાઈબંધ સિટીનો લાગે, એને સાયકલ હાંકતા નથી આવડતી. એટલે ભાઈબંધે થોડી ઘડી ગાડીને ભટકાવી લીધી ને હવે જવાનું આપણે પાકિસ્તાનની બોર્ડર જોવા. એટલે થોડું ઘણું લાઈનમાં લાગવું પડશે ને યાર. અગર પાકિસ્તાન કી બોર્ડર देखना है તો લાઈનમાં તો લગના પડેગા. પાંચ પાંચ હારી લાઈનમાં લાગી જાય, દોઢ બે કલાકે બસ આવીને હવે ચડવાનું પાછું બસની અંદર.
અંદર.
પાકિસ્તાનની બોર્ડર જોવામાં વારો તો ના આવે, પણ થોડી ઘણી લાઈનને કાપતા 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 માંડ માંડ પહોંચે ને પછી આપણો વારો આવી ગયો બસમાં બેહવાનો. હવે જવાનું સીધું પાકિસ્તાનની બોર્ડર જોવા. એટલે અહીંથી તો આપણે બસમાં બેહીને રવાના થઈ ગયા પાકિસ્તાનની બોર્ડર જોવા, પણ એ માટે તમારે જોવું પડશે પાર્ટ થ્રી. એના માટે મને ફોલો કરવો પડશે, બાકી તો જતો રહેશે મારો વ્લોગ.
મારી કોયલ બેઠી ટોડલે, મહેંદીના રંગ લઈ પરદેશ ઉડી.